જાર બાજારના રોટલા ઉપર, જાર બાજારના રોટલા ઉપર માખણ માલે રે, અમે વગડાના વાસી. અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. છાસ ખાટીને દૂધ ને દહીં, છાસ ખાટીને દૂધ ને દહીં પીહે પાલે રે, અમે વગડાના વાસી. પ્રાણ મહેમાનો ને પાતરે ને મારા મનડા માને રે, અમે વગડાના વાસી.
સ્વાભાવિક રીતે ચૂંટણી આવે એટલે નેતાઓ અને ઝૂંપડાઓ યાદ આવે, નાના ગામના લોકો યાદ આવે, નાના ખેડૂતો યાદ આવે, મજૂર વર્ગ યાદ આવે, એમની સાથે રહેવાનું યાદ આવે. અને આમ પણ કહેવત છે ને કે કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડ ભગવાન તારા એવા કરું સન્માન તારું સ્વર્ગ ભૂલાવું એ સાંભળા. આ પંક્તિઓ કદાચ અમસ્તી નથી રચાય, પરંતુ કાઠિયાવાડ અને એમાં પણ ગીરનો રોટલો અને ઓટલો એટલે આશરો એ જગવિખ્યાત છે. અહીં મહેમાનોને ભગવાન માની અને તેમને આગતા સ્વાગતા કરાય છે, પણ એ પછી નેતાઓ હોય, સામાન્ય જનતાઓ હોય. હવે તમને એમ લાગતો છે કે આ Visavadar ની ચૂંટણી, kadiની ચૂંટણીની એમાં ક્યાં વચ્ચે હું આ ગીરની આ બધી દુહાને છંદ લઈ આવ્યો, પણ આ કહેવું ખૂબ જરૂરી છે કે જેવી ચૂંટણી આવી એવી નેતાઓ, સાંસદ, ધારાસભ્ય બધા ગીરના નેહડાઓની મુલાકાતે પહોંચી ગયા. અને એ જ મુલાકાત દરમિયાન આજે જે જુનાગઢના સાંસદ Rajesh Chudasama એક નેહડામાં ગયા અને નેહડામાં પહોંચતાની સાથે જ એક દીકરી એવી રીતે સ્વાગત કર્યું કે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આ આધુનિક યુગમાં કોઈના ઘરે મહેમાન થતા પણ સંકોચ થાય છે અને મહેમાન જલ્દી જતા રહે તેવું સૌ કોઈ ઈચ્છે તેવો હાલ સમય છે. પરંતુ હાલ ચૂંટણીના માહોલમાં ગીર પંથકના વિસ્તારમાં જ્યાં ગીરના સાંસદ Rajesh Chudasama એક નેસડાની મુલાકાતે જાય છે ત્યારે સંસ્કારો અને કલાઓ વારસામાં જોવા મળતા હોય છે, એનું ટ્યુશન ના હોય ત્યારે એક નેહડામાં ગીરની ચારણ દીકરી જગદંબા એ સાંસદને થોડા જ કવિતા વાક્યોમાં ગીરની પરંપરા અને મહેમાન ગતિને ટૂંકા શબ્દોમાં સમજાવતા સાંસદ સહિતના આગેવાનો પણ મંત્ર મુજબ મંત્રમુગ્ધ બન્યા હતા. હજુ આ પરંપરા ગીરના નેહડામાં જીવંત રાખનાર જગદંબાને કોટી કોટી વંદન. આ હું નથી કહી રહ્યો, આ જુનાગઢના સાંસદ Rajesh Chudasama કહી રહ્યા છે. પેલા વિડીયો જુઓ કે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો, જ્યારે સાંસદ Rajesh Chudasama ગીરના એક નેહડામાં પહોંચે છે અને ત્યાંની દીકરી દુહા છંદ સાથે એ સાંસદ અને બીજા ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું સ્વાગત કરે છે.
નું હોળું આવે રે, ગામડે ફાવે રે, અમે વગડાના વાસી, અમાર હોય હાલે રે, અમે વગડાના વાસી. ચટણી મરચાં સુંદર ભોજન, ચટણી મરચાં સુંદર ભોજન ચૂરમાં લાગે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. જાર બાજારના રોટલા ઉપર, જાર બાજારના રોટલા ઉપર માખણ માલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. છાસ ખાટીને દૂધને દહીં, છાસ ખાટીને દૂધને દહીં પીહે પાલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. ગાદલા તકિયા ને ઢોલિયા કરતા, ગાદલા તકિયા ને ઢોલિયા કરતા હેઠું હાલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. કુલર એસી ને પંખા નહીં જા, કુલર એસી ને પંખા નહીં જા, પવન હીચ ન આવે. પ્રાણ મહેમાનો ને પાથરે ન્યા, પ્રાણ મહેમાનો ને પાથરે ન્યા, મારા મનડા માને રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના.
સાંભળ્યું ને તમે? એટલે જ તો કહું છું કે કહેવત છે અમારા ગીરની કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન તારા એવા કરું સન્માન કે તને સ્વર્ગ ભૂલાવું તારું સાંભળા. આ પંક્તિઓ કદાચ અમસ્તી જ નથી રચાય, પરંતુ કાઠિયાવાડ અને એમાં પણ ગીરનો રોટલો ને ઓટલો ભાગશાળી હોય એને જ મળે. પણ આ બધાય નેતાઓને મારી વિનંતી છે કે ચૂંટણી પતે પછી પણ ક્યારેક ક્યારેક મુલાકાત લેજો અને જે દીકરીએ સાંસદ તમારો આવી રીતે ભાવભર્યું મંત્રમુગ્ધ કરી દે તેવા શબ્દો સાથે સ્વાગત કર્યું, આ દીકરીને આગળ વધવા માટે તમે પણ મદદ કરજો. જોકે આજે તમે એટલી મદદ કરી છે કે એને સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ કરી છે. આજે દીકરીને કદાચ કોઈ સારું એવું પ્લેટફોર્મ મળે તો પણ કોઈ નવાઈની વાત નહીં, કારણ કે દીકરીમાં તો એ આવડત છે, એ ચારણ છે, જગદંબા છે, એનામાં તો એ આવડત હોય છે, એને ક્યાંય એને સ્ટેજની જરૂર નથી હોતી. પણ આજે એટલા માટે ખબર પડે છે કે જ્યારે બહાર આવે છે, કોઈ એમનો વિડીયો સામે આવે છે, ત્યારે આપણે કહી શકીએ કે વાહ, આ અમારું ઘરેણું છે, આ અમારું ગીર છે, આ અમારા ચારણો છે ને આ અમારી એ જગદંબાઓ છે કે જેના કોકિલ કંઠીલા સ્વરે લોકોનું આગતા સ્વાગતા થાય છે, લોકોનું સ્વાગત થાય છે. એટલે જ Rajesh Chudasama કે જ્યારે ચૂંટણીનો પ્રચાર કરવા ગયા અને એ જ સમયે એક ચારણ જગદંબા, એક નાની દીકરીએ એવા ટવકા અને એવા ગીતો સાથે રાજેશ ચુડાસમાનું સ્વાગત કર્યું. તો Rajesh Chudasama પણ બે હાથ ઊંચા કરીને કદાચ મનમાં કહેતા હશે કે વાહ, શું વાત છે, મોજ પડી ગઈ. રાજેશ ચુડાસમાની વાત સાથે કેટલા સહમત છો અને એમનો જે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો એને લઈને તમારું શું માનો છો? કમેન્ટમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.